રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ ઇવનિંગ બધાને. તો જુઓ મિત્રો, આ 4 દિવસથી સતત વરસાદ ચાલુ છે. એમાં 2 દિવસ તો કલાક કલાક પડ્યો અને એમાં આજે તો સવારનો એક ધારે વરસાદ ચાલુ છે. અત્યારે 4 વાગ્યા ત્યારે વરસાદ બંધ થયો. અને જો આપણે ડાંગરનું ધરું નાખી દઈએ, જો ત્રણેય કેડામાં, આમાં આપણે ત્રણેયમાં ધરું નાખીને પછી તરત પાણી મૂક્યું અને પાણી મૂક્યું જે સવારમાં એની સાંજે વરસાદ પડ્યો 1 કલાક, પછી બીજા દિવસે પણ પડ્યો, પછી ત્રીજા દિવસે પડ્યો અને આજે ચોથો દિવસ. આજે તો સતત વરસાદ ચાલુ છે સવારનો વહેલા 4-5 વાગ્યાનો અને અત્યારે 4 વાગ્યા 12 કલાકે વરસાદ બંધ થયો. અને જો આ ડાંગરની હાલત, 4 દિવસથી અંદર થોડાક થોડાક કોંટા થયા છે અને પાણી ને પાણી 4 દિવસથી આના જો કેરડા બધા ભરી દીધા પાણીના. લગભગ 3થી 4 ઇંચ વરસાદ 4 દિવસની અંદર પડી ગયો, વધારે પણ ઓછો નહીં. 4 ઇંચ વરસાદ તો 4 દિવસમાં થઈ ગયો ટોટલ. આ ઊંચા વિસ્તારમાં ધરું નાખ્યું છે એટલે આને કંઈ તકલીફ પડવાની નથી. કદાચ 2-3% ફેલ જાય, બાકી કંઈ બીજું નુકસાન થવાનું નથી. કારણ કે આ નીચેનું બધું એરિયા નીચે એના ત્રણે ત્રણ બારા કર્યું એટલે પાણી ખાલી થઈ જાય આનું, એટલે કંઈ તકલીફ જેવું નહીં. એના ઉપરના કેડા ભરી રવા દીધા છે કારણ કે આની હોહરું પાણી કાઢવાનું નથી એટલે. અને થોડીક વરાપ મારે તો ધરું નીકળી જાય, પણ વરસાદ 4 દિવસથી સતત ચાલુ ને ચાલુ છે એટલે વરાપ થવા દેતો નથી. જો, અને હવે ચોમાસું બેસી ગયું છે. હજુ 20 તારીખ સુધીની આગાહી છે. 20 તારીખ સુધી વરસાદ સારો જ પડશે, પછી જે પોઝિશન થાય એ ખરું. એક વખત ધરું ઊંઘીને થોડુંક મોટું થઈ જાય પછી તકલીફ નહીં, પણ આ ઉગવામાં અત્યારે હવે પછી વરસાદ પડે ને આના કોંટા થઈ ગયા છે ડાંગરના થોડાક થોડાક. હવે જે વરસાદ પડે બધું નુકસાનકારક છે. અત્યાર સુધી પડે તો વાંધો નહીં, કારણ કે કોંટા થયા નતા. હવે ડાંગરના કોંટા થઈ ગયા છે અંદર, એટલે હવે ગમે તેટલો વરસાદ પડે બધું વરસાદનું ધરું ધબડાઈ જાય પાણીના લીધે, એટલે નુકસાન થાય. બીજું તો કંઈ થાય એમ નથી. જો આના કોંટા આવા થોડાક થોડાક કોંટા થઈ ગયા, જો આવા કોંટા થઈ ગયા છે. પણ હવે જે જે વરસાદ પડે એ બધું નુકસાનકારક બને. જો એટલે હવે પછી વરસાદ ના પડે તો વાંધો ના આવે. બાકી અત્યારે હાલમાં તો આના 2-3% નુકસાન થવાનું છે, વધારે કંઈ થવાનું નથી. બધા કેળામાં 1-1 કિલો ડાંગર કદાચ ફેલ જાય, બાકી બીજું કંઈ તકલીફ થવાની નથી. અને બધા જ કેરવાળી બધી ફૂલ થઈ ગઈ છે, એટલે હવે ક્યાંય વરાપ આવે એવું લાગતું નથી. હજુ તો ડાંગર રોપવાનો સમય 1 મહિનો બાકી છે, પણ ત્યાં સુધી આ વરસાદ ફરી વરાપ આવીને દાંતી મારે એવા કેરડા રવા દેશે નહીં, કારણ કે આગાહી એટલી સતત ચાલુ રહેશે ઉપરા છાપરી, એટલે તકલીફ રહેવાની. અને ચોમાસું છે એટલે એવું થોડું ઘણું તકલીફ તો રહેવાની. આ બધા કેરડા ફૂલ ભરાઈ ગયા જો સામે છે. વરસાદ જ એટલો અતિશય પડે એટલે શું કરવાનું, આનો કોઈ બીજો રસ્તો નથી. તો આપણે તો ધરુવાડિયાના કેરડા ઊંચા છે એટલે પાણી નીકળી જાય, એટલે કંઈ તકલીફ નથી. બાકી જેને ધરુવાડિયા ઊંડા વિસ્તારમાં છે કેરવાળીમાં, એ તો ખાલી થાય એવા જ નથી, કારણ કે પાણી પાળ્યું બરાબર કેરવાળીમાં ભરાઈ ગયા છે. અને આપણે તો અહીંથી નીકળી જાય છે પાણી, આમ નીચે જતું રહે, કારણ કે આ બધી જગ્યા ખાલી છે, નીચો વિસ્તાર છે અને બધો ખાર પટ્ટો છે, એટલે એમાં બધે પાણી જતું રહે. ગમે તેટલો વરસાદ પડે તો આમાં પાણી રહેવું નથી. અડધી કલાક કલાકમાં પાણી વરસાદ બંધ પડ્યો એટલે ખાલી. અને ઉપરના કેરડાના બારા વાંખી રાખ્યા એટલે ઉપરનું પાણી આવે નહીં, કારણ કે અત્યારે એનું કંઈ જરૂર નથી, એટલે ભલે ભરેલું રહેતું, એટલે ઉપરના વાંખી દીધા. નીચેના 3 કેરડાના બારા ખુલ્લા એટલે આમ બધું પાણી નીચે નીકળી જાય. જો અત્યારે આવી પોઝિશન છે. અને ઘણા ખેડૂતો ધરું નાખવા માટે વાઈટ જોઈને બેઠા છે કે વરાપ કાઢે ને પૂરું કાઢે તો ધરું નાખી દેવી, પણ એવું બનતું નથી. 4 દિવસથી સતત વરસાદ પડે છે અને અત્યારે વાદળા થોડાક વિખાયા છે કદાચ, અને હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે વરસાદ ના પણ પડે એવું લાગે છે, કારણ કે 4 દિવસ પહેલાં તો અતિશય 5-6 દિવસ અતિશય ગરમી થઈ, એટલે વરસાદ ગરમીના કારણે પડવાનો જ હતો, નક્કી જ હતું, એટલી ગરમી હતી એટલે. અને હવે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, કારણ કે ધરવનો વરસાદ પડી ગયો, 4-5 ઇંચ વરસાદ પડી ગયો એટલે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે, એટલે કદાચ વરસાદ એકાદું ઝાપટું મારે. બાકી 20 તારીખ સુધીની આગાહી છે એટલે એકાદું ઝાપટું મારશે, પછી તો હમણાં 10-15 દિવસ ના પડે તો બધા માટે સારું. ધરું બાકી હોય એને નખાઈ જાય અને જેને નાખ્યા છે એના વરાપ થઈને બહાર નીકળી જાય.
એટલી મહેરબાની ભગવાન ખેડૂત માટે કરે તો સારું, નકર આખા વર્ષમાં તો માવઠા આયા જ કર્યા છે અને ચાલુ ચાલુ જ રહ્યો છે. કારણ કે જ્યારે જરૂર હોય ત્યારે વરસાદ પડતો નથી અને પાછળથી પછી હેરાન કરવા વરસાદ પડ્યા કરે છે. કારણ કે અત્યારે આટલા બધા વરસાદની જરૂર નથી ને પડ્યો છે, એટલે જ્યારે ડાંગર રોપવાના સમયમાં જરૂર હશે ને ત્યારે નહીં પડે. અને અત્યારે જરૂર હતી વરસાદની એકાલો ઇંચ, પણ અત્યારે 4-5 ઇંચ વરસાદ પડી ગયો એટલે ચારવાળી બધી જ ભરાઈ ગઈ છે પાણીની. તો ચલો મિત્રો.